જય Shri Ram, welcome back to my YouTube channel. તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે સાત અને આપણે સ્ટાર્ટ કર્યો છે વ્લોગ. અને આ નજારો જુઓ તમે, એકદમ શાંત વાતાવરણ. સવાર હજી અંધારું થોડું થોડું છે હજી, અને પ્રોડ કહેવાય પ્રોડ. તો થોડો વર્કઆઉટ કરી લઈએ, વર્કઆઉટ કરીને મળીએ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night.
તો નાસ્તામાં રોટલી છે, ફ્લાવરનું શાક છે, વઘારેલા ભાત છે અને ભૂંગળા છે. તો નાસ્તો ભાઈ આપણે કરી લીધો છે અને આજે આપણે એક ચેલેન્જ લેવાની છે. મેક્સિમમ મોટો વ્લોગ બને, કોઈ કન્ટેન્ટ નથી છતાંય મેક્સિમમ મોટો વ્લોગ બને એવો આપણે ચેલેન્જ લેવાનો છે. તો ચેલેન્જમાં છેલ્લે સુધી જોજો કે ભાઈ આપણીથી ચેલેન્જ પૂરો થાય છે કે નહીં. આ ધ્યાનાબેન અહીંયા રમેશ રોવે છે અને ધ્યાનાબેનને આપણે વ્લોગમાં લીધા છે. તો ધ્યાનાબેન બોલો, શું કહેશો? આપણે હોમ ટૂર તમને આપી દો. આ વિડીયો અમે ત્યાં આપણે વ્લોગ મેક્સિમમ મોટો બનાવવાનો છે. તો આ છે આપણે પેલા ઓસરી છે અને અહીંથી આપણે અંદર અહીંથી એન્ટર થાય એટલે દરવાજો અને એક આ નાની એવી રૂમ છે અને આ આપણું રસોડું છે. અત્યારે બંધ હાલતમાં છે. સ્ટોરેજ રૂમ તરીકે અત્યારે આપણે યુઝ કરીએ છીએ. બધું સામાન ને બધું આવ્યા છે. તો આ રસોડું આપણે બે ત્રણ બ્લોગ ઉતાર્યા પણ આ રસોડું એમાં નહોતું બતાવ્યું. તો રસોડામાં આપણે અત્યારે થોડું કામ બાકી છે એટલે આપણે અત્યારે અહીંયા જમવાનું અહીંયા નથી બનાવતા. અત્યારે અહીંયા બધો સામાન ને એવું બધું મૂકીએ છીએ. તો આ તો રસોડું. પછી અહીંથી એન્ટર થાય એટલે આ એક નાવણિયું છે અને આ છે એક બાથરૂમ. બરોબર. અહીંથી આપણે તમને હવે બહાર નીકળીએ એટલે આમ આ રસોડું છે. આ જમવાનું બનાવી જે હું પહેલાંના બ્લોગમાં તમને બતાવ્યું એ પ્રમાણે અહીંયા રસોડું છે. અહીંયા તમે જોયું જ હશે, આ રસોડામાં જમવાનું અહીંયા બનાવે છે. શું કરશું?
આ ગેસ છે ને કેદુનો ઓલો થઈ ગયો બધું સાફ કરું.
ગેસ કેદુનો ભાઈ ખરાબ થઈ ગયો હતો, એટલે ખરાબ એટલે આમ સાફ નહોતો કર્યો. એટલે આ એને બા આપણે રસોડાની બાજુનું આ એક છે ને આ બધો સામાન એમનો પીડ્યો રહે, બધો વધારાનો સામાન હોય આ આપણે રાખીએ છીએ. ને આ આ મોટા ભાગનો સામાન તો આમ તો ફેંકવા જેવો જ છે, કાંઈ યુઝ કરાય એવો છે નહીં, પણ આ લોકો ફેંકતા નથી. તો હવે આ આ સામાન છે ને ફેંકી દેવાનો છે આપણે, કારણ કે આ જો આમાં કાંઈ યુઝ થાય એવું છે નહીં બધું. તો આમાં અમુક વસ્તુ એવી પડી ને કે આમનામ પડી છે. આ આપણે બધાના ઘરમાં આવી ટેવ હોય કે સામાન એમને હંગરી રાખે, કાંઈ જરૂર ન હોય તો એવું આ બધું છે અમુક વસ્તુ. હાલો ઉપરની રૂમ તમને બતાવી દો. આ ભાઈ આ રૂમ એક છે, જો આ એક રૂમ ઉપર છે. તો ભાઈ આવું હતું અમારું કાંઈક ગામડાનું નાનું એવું ઘર. તો તમને મારું ઘર કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. અને આપણે જે ચેલેન્જ લીધી છે એમાં આપણે પૂરી કરવાની છે. અને આ ચેલેન્જમાં હું તમને જે બતાવું છું એ તમને કેવું લાગે છે, બરોબર લાગે છે? તો અવાજ આવે છે બેકગ્રાઉન્ડમાં ધ્યાનાબેનનો, એ એ કરે છે. તો ધ્યાન તો ભાઈ આપણે એક મિત્ર આવેલા છે, સેન્ડીભાઈ. સેન્ડીભાઈ હાય કરજો. ક્યાં આવી ગયો સેન્ડી? બહાર નીકળ. અને રુદ્રા, રુદ્ર આવીએ, રુદુ બોલી દે ક્યાં આવી ગયો રુદુ? ભાઈ આ બધા ભાગે હું આવીએ પછી ઊંધિયા માથે ઘૂસી જાવ એમ. બપોર કરવા હાલો બધા. બપોરનું જમવામાં છે રીંગણા બટેટાની, એટલે રીંગણા બટેટા હું વટાણા બટેટાનું શાક છે, મરચાં છે, પાપડ છે, રોટલો છે અને ભૂંગળા છે. તો હાલો જમીન મળીએ. ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે અને આયા તો કપડાં ધોવાનું કામ શરૂ છે. જો આયા કપડાં ધોવાય છે, દુદુભાઈ જમે છે હજી. તો તડકો છે ફૂલ. તો દે આ મોટો બટકો દે થોડો, એટલે એવું બટકો દીધો. હવે તો ભાઈ કૂતરો આવે તો હાલે હાલે. તો ભાઈ આપણે આરામ કરીને પાછા જાગી ગયા અને શરૂ કરી દીધો વ્લોગ. ને વાગી ગયા છે સવા ત્રણ થયા છે અને આપણે પાછું સ્ટાર્ટ કર્યું છે. ભાઈ ચેલેન્જ લીધી તો પૂરી કરવાની છે. આજે આપણે વ્લોગ બનાવવાનો છે મોટો, એટલે તો આરામ કર્યો ઘડીક અને પછી જાગી નીચે જાય.
મંગા
તો અહીંયા આવ્યા છે મારા ફૂઈ, પાનુ ફૂઈ, અને બચ્ચા પાર્ટી શેરડી ખાય છે. કટિંગ કરવાનું શરૂ છે. અમે ગઢામાં જમે છે. ત્રણ વાગે શરૂ કર્યું જમવાનું.
Wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
તો ભાઈ આપણે મશીનની સર્વિસ કરી નાખી છે અને હવે સિલાઈ મશીન આપણે ગણપતિ દાદાનું નામ લઈને શરૂ કરવાનું છે. ઘણા સમયથી બંધ હતું. તો કેટલા સમયથી બંધ હતું આ મશીન આપણે?
દસ મહિના.
આમ તો વર્ષ દિવસથી બંધ જ હતું. અને આપણે અહીંયા દુકાનનો સામાન થોડોક રાખતા, અત્યારે તો અહીંયા આમાં થોડોક જ છે, કબાટમાં મૂકી દીધેલો છે, કારણ કે ઉંદર કવરાવતા કે નહીં. એટલે હવે ફરીથી પાછું આપણે બધું શરૂ કરવાનું છે અને ગણપતિ દાદાનું નામ લઈ ને હવે સિલાઈ મારવાનું સ્ટાર્ટ કર્યું છે. હવે
Never sleep, never stop. As we shout from the top, we're gonna, we never stop. As we shout from the top, as the hours pass, we're gonna do it all again. We wanna chase
તો ભાઈ ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે. હવે આપણે ભરેલો બાટલો લેવા જવાનો છે, તો લઈને આવીને પછી મળીએ. તો વાંગર જવાનું છે. બાટલો લઈને વૈયા છીએ જો. હવે આગળ શરૂ કરવાનું છે જમવાનું બનાવવાનું. તો બાટલો લઈને આવી ગયા છીએ. બાટલો ત્યાંના બેન આયા, નાસ્તો કરે છે. ત્યાંના બેન, ત્યાંના બેન આયા. રુદ્રભાઈ જુઓ, પલોઠી વાળી પૂરવાનો રુદ્ર. રુદ્રભાઈ કલર પૂરે છે. એકડા લખતા નથી, કલર જ નીકળા પૂરે છે. એકડા નથી લખવાના?
હા
સામું જઈને બોલ આયા,
હા
શું લખવાનું છે?
એક.
બોલ તો આવડે, બોલ.
હા, એક બાકી દીધા.
બાકી એક બોલ, બોલ તો ખરો પેલા.
બોલો નહીં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ચાલીસ.
તો ભાઈ શીરાનો પ્રોગ્રામ થાય છે, શીરો ખાવાનો મન છે એટલે આ શીરાનો પ્રોગ્રામ અત્યારે અત્યારે પાંચક વાગ્યા છે, સાડા પાંચ, અને શીરો બનાવી છે. પહેલાં આપણે ભણવા જતા ત્યારે ભણીને આવતા ત્યારે ભૂખ લાગતી તો પહેલાં આપણે શીરો બનાવતા, બનાવીને ખાતા. તો આ ગા માતા આવ્યા આયા. એ રુદુ રોટલા છે? છે રોટલો હોય તો લેતે જા.
આ મને એક દી મારતી.
હા પણ લેતે ભલે મારથી જા. તો આ ગા છે ને અત્યારનો ટાઈમ થાય એટલે આવી જાય. ભાઈ હાલો શીરો ખાવા, ગરમા ગરમ શીરો ખાવા હાલો. શીરો મસ્ત બન્યો છે ભાઈ. સવારે જે ચેલેન્જ લીધો હતો એનો માત્ર ધ્યેય એટલો જ હતો કે આપણે વીડિયો લોંગ વીડિયો બનાવી શકીએ એટલે આત્મવિશ્વાસ વધે, બરોબર. એટલે કેટલા મિનિટનો વીડિયો બને એ ખ્યાલ નથી, પરંતુ હજી એડિટિંગને બધું બાકી છે. એટલે જો દસ મિનિટ ઉપર જો વીડિયો જાય, બરોબર, તો આપણે એમ થાય કે વીડિયો આપણે બનાવી શકીએ, બરોબર. એટલે આત્મવિશ્વાસ વધે અને આપણે ઉતારવાની થોડુંક આપણે આઈડિયા આવે, નવું નવું આઈડિયા આવે કે ભાઈ આપણે આવી રીતે ઉતારે, આવું કંઈક પ્લાન કરી કે ભાઈ આ આપણે નવું કંઈક કેમ શીરો બનાવ્યો, બરોબર, એવું કંઈક અલગથી આપણે કંઈક એવું કરી, બરોબર, જેથી કરીને આપણે કન્ટેન્ટ મળતા જાય અને આપણો સમય વધતો જાય, બરોબર, વિડીયોનો. અને જેમ તમારો વિડીયોનો સમય વધે એમ આપણે વીડિયો વધારે સારો બનતો જાય, બરોબર. તો ભાઈ આપણે અહીંયા વિડીયોનો એન્ડ આપી. સાડા સાત વાગી ગયા છે, સવારે સાત વાગે શરૂ કર્યો હતો અને અત્યારે સાડા સાત છે. તો આપણે ચેલેન્જ લીધી હતી અહીંયા પૂરી થાય છે. અને વીડિયો કેવો લાગ્યો, જો પસંદ આવે તો લાઈક કરો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ નેક્સ્ટ બ્લોગમાં નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. એના.